કાંકરિયા કાર્નિવલની સાથોસાથ ત્રીસ ડિસેમ્બરથી રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું પણ મહાનગરપાલિકાએ આયોજન કર્યું છે. ત્યારે ફ્લાવર શોને લઈ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યો આપવામાં આવી રહ્યો છે. ફ્લાવર શોમાં ચાલુ વર્ષે છ મીટરનું સરદાર પટેલનું સ્ટેચ્યુ તૈયાર કરાયું છે. આ ઉપરાંત વડનગરનું કીર્તિ તોરણ, નવું સંસદ ભવન, મોઢેરાનું સૂર્ય મંદિર, ચંદ્રયાન ત્રણ, કાર્ટૂન કેરેક્ટર જેવા ફૂલોથી અલગ અલગ સ્ટેચ્યુ તૈયાર કરાયા. ફ્લાવર શો પંદર જાન્યુઆરી સુધી યોજાશે. મુખ્યમંત્રી ત્રીસ ડિસેમ્બરના તેનું ઉદ્ઘાટન કરીને ખુલ્લું મૂકશે. ફ્લાવર શોની ટિકિટ ઓનલાઈન અને સિવિક સેન્ટરમાંથી મળશે.
આ વર્ષે ફ્લાવર શોમાં જો કોઈ આકર્ષણનું કેન્દ્ર હશે તો તે હશે સરદાર પટેલનું આ સ્ટેચ્યુ. આપ જોઈ શકો છો, ફ્લાવર શોમાં આ વર્ષે પહેલી વખત સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું જ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્કલ્પચર બનાવવામાં આવ્યું છે. અઢાર લાખના ખર્ચે છ પોઈન્ટ ત્રણ મીટર ઊંચાઈ આ સ્કલ્પચરમાં પગ અને હાથના પંજા તેમજ મોઢા જે બનાવવામાં આવ્યું છે તે ફાઇબરથી બનાવવામાં આવ્યું છે. આ બનાવતા પહેલાં જ આખો ઢાંચો છે તે લીલા કાપડથી સીવી દેવામાં આવ્યો છે. ત્યારબાદ અન્ય તમામ ભાગમાં પહાડી પ્રદેશમાંથી હતી વનસ્પતિ, મોસ મટીરિયલમાંથી સ્કલ્પચર તૈયાર કરવામાં આવશે. વીસ વ્યક્તિઓની આ ટીમ દ્વારા આ આખું જે સ્કલ્પચર છે તે તૈયાર કરવામાં આવશે. જોકે સરદાર પટેલની જે કોટી, શાલ લાલ મહેંદીથી તૈયાર થશે, જ્યારે અન્ય ભાગ લીલી મહેંદીથી તૈયાર કરવામાં આવશે. સ્ટેચ્યુના નીચેના ભાગ સંપૂર્ણ ફ્લાવર બેડ તૈયાર કરવામાં આવશે. જો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્રીસ ડિસેમ્બરે આ ફ્લાવર શો ખુલ્લો મૂકશે અને ફ્લાવર શો પંદર જાન્યુઆરી સુધી યોજાશે. જો કે આ સ્ટેચ્યુ સિવાય પણ અહીં આકર્ષણના જો કેન્દ્ર બીજા છે એની વાત કરવામાં આવે તો વડનગરનું કીર્તિ તોરણ, મોઢેરાનું સૂર્ય મંદિરનું જે સ્કલ્પચર છે તે પણ તૈયાર કરવામાં આવશે. આ સાથે જ અહીં કાર્ટૂન કેરેક્ટર વગેરે સ્કલ્પચર મુકાશે. અને આ ફ્લાવર શોની જો ફ્લાવરની વાત કરવામાં આવે તો સેવનથી મેરીગોલ્ડ જેવા ફ્લાવર્સના જે છોડ છે તે અહીંયા આગળ જોવા મળશે. જો કે ફ્લાવર શોમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે તો તેમના માટે ઓનલાઈન ટિકિટ પણ બુક કરવામાં આવશે અને સોમથી શુક્રવારની જે ટિકિટ હશે તે પચાસ રૂપિયાની હશે, જ્યારે શનિથી રવિવારે જે લોકો અહીંયા આગળ ફ્લાવર શોની મુલાકાતે આવશે તો તેની જે ટિકિટનો જે દર છે તે પંચોતેર રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.